નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર એકસો ત્રેસઠથી ઓછો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. વરિયાળી આઠસો સાસઠથી ત્રણ હજાર એકસો ને ઇઠ્યોતેર રૂપિયા સુધી. ઈસબગુલ બારસો રૂપિયાથી ચોવીસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી બારસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. તલ બારસો રૂપિયાથી એકવીસો ને તેત્રીસ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો ને છત્રીસ રૂપિયા સુધી અને અજમો એક હજારથી છવ્વીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.